સુરતમાં હીરા ઉદ્યોગની મંદી વચ્ચે રત્ન કલાકારોની વહારે ડાયમંડ વર્કર યુનિયન આવ્યું છે. વરાછા સરદાર સ્મૃતિ ભવનમાં યોજાયેલ કાર્યક્રમમાં ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી દસ હજાર રત્ન કલાકારોના બાળકોને એક લાખ ચોપડાનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું. સુરતના હીરા ઉદ્યોગકારોએ પણ પોતાનું યોગદાન આપ્યું હતું. રત્ન કલાકારોના બાળકોના અભ્યાસ પર અસર ન પડે તે માટે પ્રયાસ કરાયો છે. અમુક વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે પણ સહાય અપાઈ છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. Sardar Smriti Bhavan mini બજાર ખાતે પાંચમો સન્માન સમારંભ અને આપઘાત રોકો જાગૃતિ અભિયાન નું એક આયોજન કરવામાં આવ્યું. ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. તો આયોજનના અધ્યક્ષ surat શહેર કલેક્ટર ડૉક્ટર સૌરભ પારઘી સાહેબ અને પોલીસ અધિકારીઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. ડાયમંડ વર્કર યુનિયન અને હીરા ઉદ્યોગના ઉદ્યોગકારોના સહયોગથી દસ હજાર વિદ્યાર્થીઓને એક લાખ બુક વિતરણ અમે અહીંથી કરવાના છીએ અને આ બુક વિતરણ અમે કરી નાખ્યું છે. અને આપઘાતની અંદર કઈ રીતે લોકોની જાગૃતિ આવે અને આપઘાત કઈ રીતે રોકી રોકી શકીએ એ માટે સારા સારા વક્તાઓથી પણ આ આયોજન ને સફળ બનાવવા માટે રત્ન કલાકારો અને અમારી જે ટીમ છે એને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ કાર્યક્રમની ઉપસ્થિત રહેલા તમામ મહેમાનોનો પણ હું ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને અત્યારની પરિસ્થિતિને લઈને આ ચોપડા વિતરણ કરવામાં આવ્યું છે.
અત્યારની ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે ત્યારે વિદ્યાર્થીઓ પોતાના રત્ન કલાકારો પોતાના બાળકોના જે ચોપડાઓ છે એનો ખર્ચો ઓછો થાય એ એ બાબતે ડાયમંડ વર્કર યુનિયન અને ઉદ્યોગકારો ચિંતિત છે. તે માટે એક લાખ બુક્સને દસ હજાર વિદ્યાર્થીઓને અમે વિતરણ કરી રહ્યા છીએ.
surat શહેરની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીના માલિકો અને રત્ન કલાકારો વચ્ચે સમન્વયની કામ કરતી સંસ્થા એટલે ડાયમંડ વર્કર યુનિયન. આ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજે પાંચમો સન્માન સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને પાછળનો મેઇન આશય છેલ્લા ત્રણ વર્ષની અંદર મંદીના માહોલના કારણે આ ઇન્ડસ્ટ્રીની અંદર આત્મહત્યાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું હતું, એને કઈ રીતના રોકી શકાય એની માટે સારા વક્તાઓને બોલાવીને રત્ન કલાકારના પરિવારોને માર્ગદર્શન મળી રહે, હતાશામાંથી દૂર થાય એની માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ આયોજન કરવા બદલ સંસ્થાના તમામ હોદ્દેદારોને હું ખૂબ ખૂબ અભિનંદન ઇન્ડસ્ટ્રી વતી આપું છું કે આજે એક નવી દિશા સાથે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ડાયમંડ વર્કર યુનિયન હર હંમેશા માલિકો અને વર્કર વચ્ચેના જે વિખવાદો ઊભા થતા હોય છે, સ્નેહભર વાતાવરણ જળવાઈ રહે અને એ વિખવાદોનો નિરાકરણ આવે એની માટે કાર્યરત છે અને આ કાર્યની અંદર એમના બાળકોને પણ શૈક્ષણિક પ્રોત્સાહન આપીને, ઇનામ વિતરણ કરીને રત્ન કલાકાર બાળકોને પણ એક શૈક્ષણિક સંસ્થાની અંદર સારું શિક્ષણ પ્રાપ્ત થાય, ઉત્સાહ વધે એની માટે પણ વિતરણનો કાર્ય ઇનામ વિતરણનો કાર્યક્રમ કરે છે. સાથે સાથે નોટબુક વિતરણનો પણ કાર્યક્રમ કરે છે. Gems and Jewellery Export Promotion Council દ્વારા પરિચય કાર્ડનું જે એક અભિયાન ઉપાડવામાં આવ્યું છે, એમાં સૌથી કોઈ મોટો ફાળો હોય તો આ ડાયમંડ વર્કર યુનિયનનો છે. તે બદલ પણ એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમની સફળતા બદલ આ યુનિયનના તમામ હોદ્દેદારોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન.